જય દ્વારકાધીશ, રાધે રાધે. તો પધારો મારા વાલા, કેમ છો બધા મજામાં? મારી ચેનલનું નામ છે સુભાષ રૂપા બ્લોગ.
અમારા વિપુલ મામાની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો અમારા વિપુલ મામાને. અને બાકી તો કાંઈ નહીં, બધા કેમ છો મજામાં? અમે પણ મજામાં છીએ. તો
છે.
હવે ત્યાં લઈ જઈ નથી ખબર, હવે ત્યાં થઈ ગયા છીએ તારે પાછા.
તો જો હું ડાયરેક્ટ તળાજાના ડુંગરો દેખાડશું એવું લાગે તો તો વિડીયોમાં કન્ટિન્યુ જોજો. તો હેલો મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આ સવાર છે પાવઠી રોકાણા હતા વિજયભાઈની ઘેરે. જો વિજયભાઈ છે, શું કહેો વિજયભાઈ?
જય માતાજી. અને આજ છે ને આપણે વિપુલભાઈને છે ને અહીંયા આપણે રાત રોકા થાય એવું છે, કારણ કે કાલ ગયેલા હતા કોટડા અને આજ આપણે અહીંયા રોકાઈ ગયા છીએ. હવે ક્યાં જઈશું એ વિડીયોમાં બન્યા રહેશો તો ખબર પડશે. અને વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને ક્યાંક જાહું જોવા તો કાંઈક વિડીયોમાં આવશે, નકર પછી વિડીયો નહીં આવે. આવશે તો જોઈ લેવાનું કે ગયા હશે. જો ક્યાં જવાનું છે
હવે ત્યાં લઈ જઈ નથી ખબર, હવે ત્યાં થઈ ગયા છીએ તારે પાછા.
તો જો હું ડાયરેક્ટ તળાજાના ડુંગરો દેખાડશું એવું લાગે તો તો વિડીયોમાં કન્ટિન્યુ જોજો. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જાય છે સુભાષ રૂપા બ્લોગની મુલાકાતે અને મહેમાન ગતિ કરવા. તો એ ટેલરે હતા તો નાથી લેન આવે છે, રાધે ટેલર છે, માયા પેટ્રોલ પંપની બાજુમાં. જે કોઈને કપડાં સીવવા હોય તો એ પહોંચી જાજો. અને જો અમારે સુભાષભાઈ શું કહેો?
જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો પધારો મારા વાલા, કેમ છો બધા મજામાં? મારી ચેનલનું નામ છે સુભાષ રૂપા બ્લોગ. અમને વિજયભાઈ, વિજય અસ્મિતાવાળા અને જીજે ફોર એવા વિપુલભાઈ અમને મળવા આવ્યા છે અને અમારી મુલાકાત લીધી છે. તો મારા વાલા મિત્રો, તમે પણ ક્યારેક પધારજો.
શું કહેવો અસ્મિતાબેન? અરે વિજયભાઈ.
તો જય માતાજીને આપણે જો અત્યારે સુભાષભાઈના ઘરે આવી ગયા છે અને ચા પાણી હજી બનાવે છે એવું છે, પણ પોગી તો ક્યાં ના ગયા, હવાર કરી છે. સુભાષભાઈ ગયા છે ચા લેવા, હમણાં આવે પછી તમને મુલાકાત કરાવી દે વિપુલભાઈ. અને જો અત્યારે બેઠા છે
અમારા મહેશ્વરી બેન શું કહેો?
કાંઈ નહીં, અમારા વિપુલ મામાની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો અમારા વિપુલ મામાને. અને બાકી તો કાંઈ નહીં, બધા કેમ છો મજામાં? અમે પણ મજામાં છીએ. તો વિપુલ મામા અને બધા અમારા ઘરે આવ્યા, વિજય મામા, અમારા બે મામી. તો અમે બધા અત્યારે હવાણ કરીએ છીએ. હમણાં ચા નાસ્તો કરવાનો છે એટલે રોકાવાના છે ઘડી ખાટું અમારા મામા બે. બસ વિડીયોમાં બન્યા રહેજો.
કઈ જો સારના બદલે શું કર્યું અમારે સુભાષભાઈ? જો જો ચા પાણી પાવાના હતા
અને અમારા વિપુલ મામા આવ્યા છે અમારા ઘરે.
એટલે આમને થોડું ચા પાણી પીને વીવી જાય, નાસ્તો બાસ્તો કરો તો બપોર સુધી કઈ ખોટી થવાની નથી કે નીકળી જવું છે.
અને નાસ્તો કરાયો.
બપોર તો નાસ્તો તો કરતા હતો એટલે થોડીક વાર લાગી ગઈ.
વિજયભાઈ,
હા તો જો આપણે સાની વાટે હતા પણ સુભાષભાઈ નાસ્તો લઈને આવ્યા છે એવું છે. અને એની ફૂલ શું કહેવાય કે આમ તાણી કરીને બેહાડ્યા છે. અમે સાની વાટે હતા, ચા પીને પછી ભાગી ભાવનગર એમ.
બસ એક.
તો જો ફાઇનલી મિત્રો તળાજેથી હોલ્ટ કરીને ડાયરેક્ટ અહીંયા ધાવડી હોલ્ટ કર્યો છે આશ્રમમાં. જો જો આ મંદિરના દર્શન કરો તમે પણ, અને ફૂલ વિડીયો જોવો હોય તો અમારી આ ચેનલમાં આવી ગયો છે, તો જોઈજો. અમે હોલ્ટ કર્યો છે. જો અમારે પ્રિન્સુભાઈ હોઈ ગયા છે અને તળાજેથી નાસ્તો કરાવ્યો અમારે સુભાષભાઈએ અને ડાયરેક્ટ અમે ધાવડી આરામ કર્યો છે. તો વિડીયોમાં હજી કન્ટિન્યુ જોજો, ઘેરે જાહું પછી વિડીયોને એન્ડ આપશું. તો ફાઇનલ મિત્રો મિત્રો જો આરામ કરીને હવે ડાયરેક્ટ જાય છે ભાવનગર જવા માટે. જો નવિયા શું કહે છે, જાવું છે ને બેટા ઘેરે? હા, રિયાઝભાઈ આવે છે. રિયાઝ ચાલો ઘેરે. દ્રાક્ષ સાટું રિહાણા છે ને મોરલો બોલે છે. એમ વિજયભાઈ બાર વાગ્યાનો બોલ્યો હોય એવું લાગે છે.
હા જો હવે નથી પણ મોરલો બોલી ગયો છે એવું છે.
હા, એક વાગ્યો.
એક વાગ્યો ફીટ એમ કે છે, હવે ખબર નથી. હા
તો અમારે જો હવે જાય છે ભાવનગર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જાય છે ભાવનગર ડાયરેક્ટ કહી દઈએ. અને ફૂલ વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં વિડીયો આવી ગયેલો હશે, તો વિડીયો જોઈજો. ગમે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સાથે મળી, ચાલો ડાયરેક્ટ જઈએ ભાવનગર. તો બે વાગે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને બરફ ખાઈ છે. જો ડાયરેક્ટ અહીં વ્યવા છે ટોપ થ્રી સર્કલ એક્ઝેક્ટ. જો બરફની લારી છે, અભિષેક ગોલા. તો ત્યાં પહોંચી ગયા છે. જો અમારે રિયાઝભાઈ ને જો ઊંઘ એક કે ઊંઘ લઈ લઈને બેઠા. કેમ બેટા, મજા આવી ને? હે જો અહીંયા બરફ ખાવા આવી ગયા છે. લોકેશન છે ટોપ થ્રી સર્કલ એક્ઝેક્ટ ની બાજુમાં. નવો.
ફાઇનલી આપણે જમવા આવી ગયા છીએ. વાગી ગયા છે બપોરના બે અને અત્યારે આપણે જમવા આવી ગયા છીએ. જો વિજયભાઈ મેનુ ખોલે છે. શું મંગાવ્યું વિજયભાઈ?
મેનુમાં તો આપણે વઘારેલી ખીચડી મગાવવાની છે અને તીખારી.
વઘારેલી ખીચડી, તીખારી.
હા, બીજું કંઈક આપણે સાદી ભાખરી મગાવીશું.
હા
અત્યારના બપોરના ભોજનમાં તો એવું કંઈક આપણે મગાવીએ. હવે શું મગાવશું હવે થાળીમાં આવે કંઈ ખબર પડે એવું છે.
હા, જો નવિયા શું ખાવું?
આમાં ઇંગ્લિશ આમાં ઇંગ્લિશમાં લખેલું છે, હવે કંઈ ખબર ન પડતી એવું છે.
નવિયાના પીઝા ખાવા. કેમ તારે શું ખાવું? હે યાર, તારે શું ખાવું બેટા? હે ભાજી? ઓહો, પાવ ભાજી નહીં મિલતી હે બેટા. પંજાબી શાક આવી ગયું છે. તો થઈ ગયા છે ઘેરે જવા માટે ચાર અને હોટલ છે વૃંદાવન હોટલમાં જમવા આવ્યા હતા. કેમ જમ્યો કે સારો હતો કે?
ફૂલ જેમાં મસ્ત હતું જમવાનું. આવજો બધા કારક જમવા અહીંયા.
તો વિજયભાઈ કેમ?
બસ મોજ આવી ગયો.
તો હવે તમે જાઓ તમારી ઘેરે ને અમે જઈએ અમારી ઘેરે.
એવું કરવું છે એમ થોડું એમ થોડું હાલે.
હા
અમને તો થોડીક ટાઈમ તો કરો.
તો વહી આવો તો ઘેરે વહી આવો. હાલો તાણ કરીશું અમે.
હા એમ.
હાલો આવું છે કે?
હાલો ને આગળ રસ્તો પડે નથી, વાક વળી જાવ. તમે કઈ ટાઈમ ના કરતા પછી હું.
તો તો હાલો પછી જાહુ બપોર પછી ક્યાંક જાહુ. તો હાલો ફાઇનલી મિત્રો જાય છે ઘેરે, ત્યારે જમી કારવી અને આ વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી દઈ છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.